નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે બાજરીના લોટના ભજીયા. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. બાજરીના લોટના ભજીયા બનાવવા માટે મેં બે કપ જેટલો બાજરીનો લોટ લીધો છે. બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે કાપી છે. ધાણા, એક ચમચી જેટલા સૂકા ધાણા અને મરીને મેં આ રીતે વાટીને લીધા છે અને એક ચમચી જેટલા તલ લીધા છે. એક ચમચી જેટલો અજમો લીધો છે, એને આ રીતે મસળીને અંદર ઉમેરીશું. એક ચમચીથી ચોથા ભાગ જેટલી હળદર લીધી છે. એક ચમચીથી ચોથા ભાગ જેટલું લાલ મરચું લીધું છે. એક ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. આ બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આની અંદર થોડું થોડું પાણી ઉમેરી અને આપણે ખીરું બનાવીશું. હજુ થોડું પાણી ઉમેરીશું, હજુ થોડું પાણી ઉમેરીએ. ખીરું આપણું બની ગયું છે. હવે હું આની અંદર એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશ. સોડા આપણે નથી ઉમેરવાના, એટલા માટે લીંબુનો રસ ઉમેર્યો છે. આનાથી સરસ એકદમ પોચા આપણા ભજીયા બનશે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. કઢાઈ લીધી છે, એની અંદર થોડું તેલ. હવે ગેસ ચાલુ કરી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે હું ગેસ થોડો મીડિયમ કરી દઈશ. આ રીતે થોડું ખીરું હાથમાં લઈશું અને તેલની અંદર ઉમેરીશું. હવે આપણે આને પલટાઈ દઈશું. હવે હું આને બહાર કાઢી લઈશ.
આ જ રીતે હું તમને બધા જ ભજીયા બનાવીને બતાવીશ. બાજરીના લોટના ભજીયા બનીને તૈયાર છે. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.